કારણ સમજુને બધું સમજાવાય નહીં. બાકી નખબરા જેને કહેવાય છે એ તો સમાજમાં એની જરૂર છે બાપ.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ખોટી વધારે અફવાઓ બાપુ એટલે કે મણિધર મોગલ ધામ એટલે કે kabrau, કબરાઉના જે kabrau છે તે કચ્છમાં આવેલું છે, ત્યાં બાપુ જે બાપુની દીકરીની અત્યારે અફવાઓ ઉડી રહી છે કે ભાગી ગયેલ છે. આખરે શું બાપુ કહી રહ્યા છે, ચાલો એ તમને જણાવું. તો વિડીયોને પૂરો જોજો અને બાપુ એવું એ શું કીધું એ પણ તમે પૂરી રીતે સાંભળજો, એટલે તમને પણ ખ્યાલ આવી જાય.
કારણ સમજુને બધું સમજાવાય નહીં. બાકી નખબરા જેને કહેવાય છે એ તો સમાજમાં એની જરૂર છે બાપ. અવળા હવળા સમાજની માલકો છે, પણ એક ધ્યાન રાખજો, દેશી મકાન હોય ને, દેશી ઓસરી ઉતાર ઓરડો, એમાં સોળ બાય અગિયાર હોય, સોળ બાય અગિયાર, અગિયાર પોળો હોય, સોળ ફૂટ લાંબો હોય ઓસરી ઉતાર. એમાં છત્રીસો નળિયા હવળા આવે અને છત્રીસો નળિયા ઊંધા આવે. હવે એમાં ગણિત પડ્યું છે કે બધા જો હવળા હોય તો અવળાની કિંમત નથી સમાજમાં. પછી એની માથે બઠ્ઠા નળી આવે ઊંધા, એ પણ છત્રીસો આવે. એટલે વરસાદ થાય તો એના હવળાને કઈ થતું નથી. માર કોણ ખાય? ઊંધા. વરસાદનો માર ખાય, પવનનો ખાય. પણ હવે એમાં એક બીજું ગણિત પડ્યું છે, ગણિતમાં ગણિત, કોઈક પાણો મારે તો વારો પેલા ઊંધાનો ચડે છે. અહીંયા આઈનો પરિવાર છો, માં મણિધર મોગલ વરવાળી kabrau વાળી બેઠી છે બાપ, એનો પરિવાર છો અને કોઈ ફેર નથી પડવાનો બાપ. આ હું આ એક ગોરખોડિયાને કહી રહ્યો છું, ઉંદરડાને કહી રહ્યો છું, બાપુ તો કાયમ માટે બોલવાના છે. કોઈની માની ઓકાત નથી કે બાપુને કોઈ દીકરો ઝુકાવી શકે. હું જાહેરમાં કહું છું બાપ. શું કામ કે જેની માં મોગલ હોય, વાતું કરવા વાળા ભલે કરતા હોય બાપડા, પણ એટલું ધ્યાન રાખજો, તમારી વાતું કરવાથી બાપુને તાકાત હતી પણ હવે વધારે મળી ગઈ છે. શું કામ?